Good morning, સવારના વાગ્યા આઠ છે અને આપણે ભેંસો વાળોટિયામાં પૂરી નાખી. એક ભેંસને થોડોક સોજો આવ્યો છે બાવલામાં, એને જોવા આવ્યા હતા. આ દેખશો કેવો સોજો આવ્યો છે એને, એ બહુ સોજો આવ્યો છે. ભેંસો બધી બેઠી. આ ભેંસ તૈયાર થાય રહી. વિયાણાને લગભગ નવ દિવસ જેવું થયું હશે. વેચવાની છે. બેઠી બેઠી તૈયાર થવા જો. આપણે બધી ભેંસો છે. છાયડાનું હવે તૈયારી જ કરીએ છીએ. ગામમાં બે લગ્ન છે થઈ રહે એટલે. બની મોર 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 મોર. જો ભેંસ વિયાબા તૈયાર થઈ ગઈ છે. હવે વરાખ દેખી જાઓ. રાખ જોઈ શકો છો કેટલો કર્યો છે. દસ પ્લસની ભેંસ છે.
બહાર રાખો કે ઈ અંદર હા હે હા કોઈ નહીં, બે બે ઊભા. ના, નંબર નહીં આવ્યો. ના. હા. ના, નથી નહીં.
જો ભેંસ વિયાઈ રહી આજે તો. આ ભેંસની દૂધની ક્ષમતા બહુ છે. વર્ષમાં ચારથી પાંચ હજાર લીટર આ ભેંસનું દૂધ જાય છે. લગભગ ત્રણથી ચાર લાખનું દૂધ જાય. ભેંસો તો આવી જ રખાય. જો અબિયાલ વિયાબાની તૈયારી છે. હવે હમણાં વિયાઈ રહેશે ભેંસ. બળ કરે છે.
આરામથી વીઆઈ જશે ભેંસ. જો
હવે આવે ત્રણ
હવે પકડ કરો નકા પૂરા તો થાય એવું કોઈ
લ્યો, હું તો નાખવા તારે મોરે.
ના ના, એનો લાલ બાલ નેકળે.
હમ.
અને છેક તોડીને પાછું હું મેલી જતો હટ ને કરી દઉં.
ઘડીક વાટ જોવો ને લ્યા.
એ લુકડો બગડે ને તો ગાડી તો એલા.
મારે નો તારે મારે
સુએ છે, મહેમાન આવ્યા છે. હવે મહેમાનો માટે ચા બને છે, મસ્ત ચા બનાવી દઈએ. ભેંસ વીઆઈ ગઈ, પાડી છેઠ અહીંયાથી છેઠ અહીંયા આવી ગઈ. જો પાડી ને ભેંસ વીઆઈ ગઈ છે, જોઈ શકો છો. વરાકે બહુ આવેલી છે ભેંસ. અન્ના કાકાની પોગી ગયા છીએ. એક ભેંસને નાળા આપવાની છે દવાની, થોડીક માંદી પડી હતી એટલે. આ જો વાળોટિયો છે, હા દેખો અડર ક્વોલિટી. ऐसे वीडियो आता है। अच्छा અહીંયા અને બીજી ભેંસો અહીંયા છે. જો એચએફ ગાય છે બે, દેશી ગાય પણ મસ્ત રાખે છે, એક નંબર ગાય છે દેશી ગાયને. હું તમને બતાવું, આ છે દેશી ગાય, દેખો દેશી ગાય એક ટંકનું સાત આઠ લીટર દૂધ આપે. ઊભી થાય, જો અડર ક્વોલિટી. भैंस को दवाई पिला रहे हैं, नाड़ दे रहे हैं प्रबुद्ध माणी।
લે માપનું રાખ દે લે.
और यहाँ अरविंद चौधरी।
હમણાં.